અમદાવાદીઓ એએમસીના ભરોસે ના રહેતા. ચોમાસું હજુ તો આવવાનું બાકી છે, પરંતુ ગત રાત્રે પડેલા વરસાદે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખોલી નાખી. છેલ્લા માટે જ અમે કહી રહ્યા છીએ કે તમે એએમસીના ભરોસે ના રહેતા, ચોમાસું આવશે એટલે તમારે જાતે જ તમારી રક્ષા કરવી પડશે. વરસાદે એએમસીની પોલ ખોલી નાખી છે. હજુ સુધી પાણીનો નિકાલ નથી થયો. અમદાવાદની જનતા પાણીનો નિકાલ ન થતા હેરાન પરેશાન થઈ ચૂકી છે. ઉનાળામાં આવા હાલ છે તો ચોમાસામાં કેવા હાલ થશે તેનો અંદાજો આ દ્રશ્યો પરથી આપણે હવે લગાવી શકીએ છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરતી હતી તે પ્રી મોન્સૂન કામગીરી કેવી રીતે અત્યારના કમોસમી વરસાદમાં જ પોલ ખુલી રહી છે, આપ જુઓ. માત્ર કામગીરી કાગળ પર હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. નિકોલથી લઈને ઓઢવથી લઈને પૂર્વ અમદાવાદના જેટલા પણ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે ત્યાં પાણીનો નિકાલ હજુ સુધી નથી થઈ શક્યો. ઢીચણ સુધીના પાણી હજુ પણ ભરાયેલા છે. કઈ રીતે 108 પણ આ પાણીની વચ્ચે ફસાઈ હતી એના દ્રશ્યો પણ આપ ટીવી સ્ક્રીન પર જુઓ. કેવી રીતે તળાવ ભરાયું હોય તે પ્રકારના દ્રશ્યો રોડ રસ્તા પરથી સામે આવી રહ્યા છે. જનજીવન પૂરી રીતે આ પાણીના કારણે ઠપ્પ થઈ ચૂક્યું છે. પાણીનો નિકાલ ક્યારે થશે તે સવાલ અહીંના સ્થાનિકો પૂછી રહ્યા છે. અમદાવાદને સ્માર્ટ સિટી કહેતા હોઈએ છીએ, પરંતુ આ સામાન્ય વરસાદમાં સ્માર્ટ સિટીના હાલ કેવી રીતે બેહાલ થઈ ગયા છે દ્રશ્યો આપને બતાવીએ. અમદાવાદના ઓઢવ અને નિકોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. બાપુનગર એસીપી ઓફિસ નજીક મુસાફરો પાણીમાં કઈ રીતે જવા માટે મજબૂર બન્યા. મુસાફરો ભરેલી એમટીએસ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી, તેના પણ દ્રશ્યો આપને બતાવીએ. સામાન્ય વરસાદમાં એમસીની કામગીરીની પોલ ખુલી ગઈ છે. તંત્ર પ્રી મોન્સૂન કામગીરી કરવાના ઘણા દાવાઓ કરે છે, પણ એ પ્રી મોન્સૂન કામગીરી પર જ અત્યારે ઉઠી રહ્યા છે અનેક સવાલ. તો ઉનાળામાં પડેલા વરસાદમાં અમદાવાદ કેવી રીતે ચોમાસામાં પાણી પાણી થતું હોય છે તે પ્રકારે પાણી પાણી થઈ ચૂક્યું છે. પાણી નીકળતા નથી અને તેના કારણે મોટી મુશ્કેલી વેઠવાનો વારો અમદાવાદવાસીઓને આવ્યો છે. અમદાવાદને લાગે છે કે અમે તો સ્માર્ટ સિટી, અમદાવાદવાસીઓને લાગે છે કે અમે તો સ્માર્ટ સિટીમાં રહીએ છીએ, પરંતુ કઈ રીતે ઉનાળામાં પડેલા કમોસમી વરસાદ જેની આગાહી પહેલા જ કરી દેવામાં આવી હતી, આગાહી પ્રમાણે વરસેલા વરસાદમાં પણ કઈ રીતે જ્યાં જુઓ ત્યાં તળાવો ભરાયા હોય તેવા દ્રશ્યો રસ્તા પરથી સામે આવી રહ્યા છે. એએમસીના ભરોસે રહેશો તો પાણીમાં જ રહેવું પડશે તે આ વખતના વરસાદમાં એએમસીએ સાબિત કરી દીધું છે. ઉનાળાનો આ વરસાદ છે તો ચોમાસાના વરસાદમાં આખરે અમદાવાદવાસીઓનો શું હાલ થશે તે વિચારીને જ હાલ તો ચિંતામાં મુકાઈ ગયા છે અમદાવાદના લોકો. પૂર્વ અમદાવાદમાં ખાસ કરીને જ્યાં પણ વરસાદ પડ્યો ત્યાં આ જ પ્રકારે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો.
મધરાત્રે વરસેલો 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ. આજે સવારે 11 વાગી ચૂક્યા છે, પરંતુ સ્માર્ટ સિટી અમદાવાદમાં રાત્રે વરસાદ જે પાણી વરસાવ્યું તે બાદ હજી સુધી પાણીનો નિકાલ જ નથી થયો. આપ જોઈ શકો છો, ઓઢવ ફાયર સ્ટેશનની આસપાસનો આ વિસ્તાર છે કે જ્યાં ફક્ત વરસાદી પાણી નહીં પરંતુ ડ્રેનેજના અત્યંત દૂષિત, આ ઉપરાંત આસપાસના કેમિકલ એકમોમાંથી એએમસીની લાઇનમાં છોડી દેવામાં આવેલા પાણીનો અતિ વિશાળ જથ્થો જોવા મળી રહ્યો છે. રોડ છે કે નદી એ જ ખબર નથી પડતી, કારણ કે હાલમાં શહેરમાં સાબરમતી નદી સંપૂર્ણ ખાલી છે, તો બીજી તરફ નદીનું પાણી જાણે કે રોડ ઉપર આવી ગયું તે પ્રમાણેના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો, બે બાળકીઓ ઘૂંટણ સુધીના પાણીમાં પોતાના ભાઈને લઈને જઈ રહી છે, તો આ તરફ અન્ય દ્વિચક્રી વાહન ચાલકો કેટલા સુધીના પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. આપ જોઈ શકો છો, આખું એન્જિન ડૂબી જાય અને જે વાહનને નુકસાન થાય તેટલા મોટા પ્રમાણમાં પાણી અહીંયા ભરાયેલા છે. સામેની તરફના દ્રશ્યો છે તે પણ બતાવવાના પ્રયત્ન કરીશ. એએમટીએસની બસ છે તે પણ કેવા દૂષિત પાણીમાંથી આવવાનો પ્રયત્ન કરી રહી છે. વૈભવી ગાડીઓ હોય, દ્વિચક્રી વાહન ચાલકો હોય, આ દ્રશ્યો સ્માર્ટ સિટી, મેગા સિટી અમદાવાદના છે કે જ્યાં આખે આખું જે ડિવાઈડર છે તે પાણીની વચ્ચે ગરકાવ થઈ ગયું છે અને પાણી હજી સુધી ઉતરવાનું નામ નથી લેતું. લોકોને પોતાના નોકરી ધંધે જવા માટેનો સમય થઈ ચૂક્યો છે, જે લોકો પહોંચી નથી શકતા, પરંતુ વાહનોની જે સ્થિતિ છે તેના પરથી અંદાજ આવી શકે છે કે કેટલી ગંભીર પરિસ્થિતિ છે. એટલે ચારે તરફ જ્યાં નજર કરો ત્યાં આ ભરાયેલા પાણીના કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક જામ થયેલો છે. ઓઢવ સોનીની ચાલીથી થઈ ખારીકટ કેનાલ અને તે તરફ આગળ રિંગ રોડ તરફ જવાનો આખો જે માર્ગ છે તે આ જ પ્રમાણે અત્યંત ભારે ટ્રાફિકથી વ્યસ્ત જોવા મળી રહ્યો છે, કારણ કે પાણીનો કોઈ નિકાલ નથી અને લોકોને ફરજિયાત આ જ પાણીની વચ્ચેથી પસાર થવાની જરૂર પડી રહી છે. સામેથી એક વયોવૃદ્ધ નાગરિક આવી રહ્યા છે સાયકલ લઈને, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, શું સ્થિતિ છે. કાકા, ક્યાંથી આવો છો? કેટલા વર્ષથી આવી આ સ્થિતિ જુઓ છો?
હવે હર વર્ષે આવું જ થાય છે ને. હું રાતે 3 વાગ્યા પહેલાંનો ચાલુ થઈ ગયો હતો.
કેટલો વરસાદ પડ્યો રાત્રે? તો હાલ જોઈ શકો છો અન્ય કેટલાક લોકો પણ છે આ તરફ, આપણે તેમની સાથે પણ વાત કરીશું. રિક્ષાની શું સ્થિતિ છે, રિક્ષાની શું સ્થિતિ છે તે બતાવવાનો પ્રયત્ન કરી. આપ જોઈ શકો છો રિક્ષાની અંદર સુધી પાણી છે, જે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભાઈ, ક્યાંથી આવો છો? કેવી સ્થિતિ છે ત્યાં તરફ?
બહુ ખરાબ સ્થિતિ છે.
બહુ ખરાબ સ્થિતિ છે અહીંયા.
ક્યાંથી આવો છો તમે?
અમે નિકોલ મનમોહન પાર્કથી આવીએ.
ત્યાં પણ આવી જ હાલત છે?
બહુ ખતરનાક સ્થિતિ છે, પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે.
તો રિક્ષાની અંદર સુધી પાણી પહોંચેલું છે. અન્ય દ્વિચક્રી વાહન ચાલક છે, જુઓ તેમના વ્હીકલની શું હાલત છે. ક્યાં તરફથી આવો છો? કેવી સ્થિતિ છે એ બાજુ?
બહુ હાલત ખરાબ છે.
તો જે કોઈ વાહન ચાલકો અહીંયા આવી રહ્યા છે તમામ કહી રહ્યા છે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે, પરંતુ ક્યાંય કોર્પોરેશનના સ્ટાફની મશીનરીની કોઈ હાજરી સુદ્ધા જોવા મળી નથી રહી અને જે પ્રમાણે વાહનો અત્યંત કહી શકાય કે પુષ્કળ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
તો આપ જુઓ, પૂર્વ અમદાવાદના શું હાલ થઈ ચૂક્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ક્યાં છે? અધિકારીઓ આખરે શું જવાબ આપે છે? કેમ કે સવાલ હવે અહીં રહેલા તમામ અમદાવાદવાસીઓ પૂછી રહ્યા છે કે ઉનાળામાં આ વરસાદ પડ્યો છે અને અમારા આ હાલ થયા છે, તો ચોમાસામાં તો તમારી કામગીરી શું દેખાવાની? આપને જણાવી દઈએ, ગત મોડી રાત્રે 1 ઇંચ કરતા પણ ઓછો વરસાદ પડ્યો હતો. વરસાદ પડવાના કારણે રાહત ગરમીમાંથી ચોક્કસથી મળી, પરંતુ અમદાવાદવાસીઓને નહોતી ખબર કે જે એમસીના ભરોસે અમે બેઠા છીએ તે એમસીની લાપરવાહીના કારણે આ પ્રકારે તળાવની વચ્ચે તેમને જીવવા માટે મજબૂર થવું પડશે.
હજી તો વરસાદની શરૂઆત માત્ર થઈ છે અને એક પછી એક વિસ્તારોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે કહેવાતા સ્માર્ટ સિટીના આધુનિક તંત્રની પોલ ખુલવા જઈ રહી છે. આપ જોઈ શકો છો ઓઢવ વિસ્તાર છે, ગત મોડી રાત્રે કહી શકાય કે માંડ અડધો ઇંચ પણ પૂરો વરસાદ નથી વરસ્યો, તેમ છતાં પણ આ રોડની શું સ્થિતિ છે આપ જોઈ શકો છો. જ્યાં નજર કરો ત્યાં ઘૂંટણ સુધીના પાણી ભરાયેલા છે અને 10 વાગ્યાનો સમય થઈ ગયો હોવા છતાં હજી સુધી પાણી ઉતર્યા નથી. એટલે સામેની તરફ આપ જોઈ શકો છો પગપાળા ચાલતા લોકો છે, નાગરિકો કે ના છૂટકે આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. આ સાથે જ એક માસી અહીંયા ઘૂંટણ સુધીના પાણીમાં બેઠેલા છે, એટલે આપણે તેમને પણ પૂછીશું. માસી, ક્યારની આ સ્થિતિ છે, શું પરિસ્થિતિ છે?
આ સીધી 50 વર્ષથી આવું થાય છે.
આ વરસાદ કેટલા વાગે પડ્યો?
આ વરસાદ રાતે 3:30 વાગે.
કેટલો ઘણો, કેટલો થોડો વરસાદ?
એટલે ખાસો કલાક 2 કલાક પડ્યો.
હજી સુધી પાણીની શું સ્થિતિ છે?
નહીં નીકળતું.
કાકા, કેટલા ટાઈમથી આવી સ્થિતિ છે? તમે અહીંયા બેઠેલા છો ધંધો કરવા.
લગભગ 20-25 વર્ષથી આ તકલીફ છે, બરોબર.
તંત્ર શું કરે છે? કોર્પોરેશન કોઈ?
તંત્ર કોઈ કરતા જ નહીં. જો કોઈ તંત્ર કરતા નથી.
ફાયદો કરી કરીને જતા
બીજી તરફ આપ જોઈ શકો છો સ્માર્ટ સિટીમાં પાણીનો નિકાલ કઈ રીતે થાય છે. આપ જોઈ શકો છો આજે કેચપીટ જે છે તેને ખુલ્લી મૂકી દેવામાં આવી છે, તેમ છતાં હજી પાણીનો નિકાલ થતો નથી. અન્ય કેટલાક લોકો પણ અહીંયા ઉપસ્થિત છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું, કેમ કે ફૂટપાથ સુધી પાણી પહોંચેલા છે. એક માસી પણ અહીંયા બેઠેલા છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. માસી, કેવા પ્રકારની સ્થિતિ છે અને કેટલી સમસ્યા છે?
અને આજ વિશે વધુ વાત કરવા માટે વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ આપણી સાથે જોડાઈ ગયા છે. શહેજાદભાઈ, આ પહેલા પણ જ્યારે ચોમાસું આવ્યું છે ત્યારે આ પ્રકારની સ્થિતિ આપણે જોઈ છે કે કેવી રીતે એમસીની પોલ ખુલી જાય, પણ આગાહી હતી, ખબર હતી કે